જય શ્રી કૃષ્ણ મિત્રો, તમે જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી મોટી ધાર્મિક ચેનલ Gujju Parivar. મિત્રો, આજે ખૂબ જ અગત્યની વાત કરવા જઈ રહ્યા છીએ, જે દરેકના જીવનમાં બનતી જ હોય છે. અગાધ પરિશ્રમ કે મહેનત કરવા છતાં પણ સફળતા નથી મળતી, જેને આપણે કહીએ છીએ ભાગ્ય સાથ નથી આપતો. પરંતુ આજે ગુજ્જુ પરિવારના માધ્યમથી અમે તમને જણાવીશું કેટલાક ઉપાયો જે શાસ્ત્રમાં વર્ણવેલા છે, જે કરવાથી સૂતેલું ભાગ્ય જાગી જાય છે. આ ઉપાયો કરવાના છે અમાસના દિવસે. એવું કહેવાય છે કે આ દિવસે જેટલું દાન કરીએ તેનાથી 100 ગણું થઈને આપણને પાછું મળે છે. તેમજ શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ આ દિવસે દાન કરવાથી ચંદ્ર અને સૂર્યના દોષોમાંથી મુક્તિ મળે છે. તો ચાલો જોઈએ એવા ઉપાયો. જે કોઈની આર્થિક સ્થિતિ ખરાબ ચાલી રહી છે તો અમાસના દિવસે નાળિયેર ફોડી તેમાં ખાંડ ભરી દેવી. એ નાળિયેર કીડીના દર પાસે મૂકી દેવું અને મૂકી દીધા પછી ઘરે જતી વખતે પાછું વળીને ન જોવું. આમ કરવાથી ભવિષ્યમાં અચાનક ધનલાભ થાય છે. અમાસના દિવસે પીપળાની પૂજા કરવી તેમજ જનોઈ પહેરાવવી. પૂજા સામગ્રી અર્પણ કરી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરતા પ્રદક્ષિણા કરવી. સાથે પાણીના લોટામાં દૂધ, કેળા અને સફેદ તલ તથા જવ મિક્સ કરી પીપળાના વૃક્ષના થડમાં અર્પણ કરવું. અમાસના દિવસે પંડિત પાસે ઘરમાં શિવ પૂજા કરાવી તેમજ હવન કરાવવો, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી ભગવાન શિવજીની કૃપા હંમેશા આપણા ઘર પર બની રહે છે. અમાસની સાંજે આરતી કર્યા બાદ 5 લાલ ફૂલ અને 5 સળગતા દીવા નદીમાં તરતા મૂકી દેવા. અમાસના દિવસે પોતાના પિતૃના નામ પર ગાય, બ્રાહ્મણ અથવા જરૂરિયાતમંદને દાન કરવું. અમાસના દિવસે ભગવાન વિષ્ણુના મંદિર પર પીળી ધજા ચડાવવી, જેનાથી ભગવાન વિષ્ણુ સાથે મા લક્ષ્મીની કૃપા બની રહેશે. અમાસના દિવસે ઘરના મંદિરમાં તુલસી ક્યારા પાસે સવાર સાંજ દીવો કરવો. આમ કરવાથી ઘરમાંથી દરિદ્રતા દૂર થાય છે. તો મિત્રો, આ હતા અમાસના દિવસે કરવાના ખૂબ જ અગત્યના ઉપાયો. તમે પણ અમાસના દિવસે આ ઉપાયો કરી ઘરમાંથી દરિદ્રતા દૂર કરો અને મનવાંછિત ફળ પ્રાપ્ત કરો. વિડીયો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. આવી જ નવી માહિતી સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.